નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું અક્ષર કેરિયર એકેડેમીમાં. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલમાં ઘણા મિત્રો છે એને માર્ક ઓછા થયા છે, એનું એકમાત્ર સોલ્યુશન અક્ષર કેરિયર એકેડેમી. અક્ષર કેરિયર એકેડેમીમાં મિત્રો, જો મિત્રો તમે કોઈ પણ એકેડેમીથી કંટાળી ગયા હોય, ધરાઈ ગયા હોય, તો મિત્રો અમે તમને ફક્ત બત્રીસો રૂપિયા. ઘણા મિત્રોનું કન્ફ્યુઝન છે કે સાહેબ આ એક મહિનાના બત્રીસો છે. નહીં મિત્રો, સાડા ત્રણ થી ચાર મહિનાના બત્રીસો રૂપિયા, માત્ર માત્ર બત્રીસો રૂપિયામાં તલાટી મંત્રી, જુનિયર ક્લાર્ક, સચિવાલય ક્લાર્ક, બિન સચિવાલય ક્લાર્ક, ફોરેસ્ટ અથવા તો વર્ગ ત્રણ, વર્ગ ત્રણ ની તમામ તૈયારીઓ ફક્ત માત્ર બત્રીસો રૂપિયામાં. મિત્રો, અમે પૈસા માટે, રૂપિયા માટે ક્લાસ નથી કર્યા. અમે એવી ગણતરી સાથે ક્લાસ ચાલુ કર્યા છે કે જે આવનારી પરીક્ષામાં મારો ભાઈ, મારો બહેન જે છે એ વહેલી તકેમાં વહેલી તકે જોબમાં લાગે એવો એક ગોલ સાથે અમે ફક્ત બત્રીસો રૂપિયા રાખ્યા છે. મિત્રો, હવે રજીસ્ટ્રેશન હવે ક્લોઝ થવા જઈ રહ્યું છે. થોડા જ સમયમાં આ રજીસ્ટ્રેશન પૂરું થશે. જો મિત્રો તમે બહારગામથી આવતા હોય, ચાર મહિના તમારું ઘર છોડવાની ગણતરી હોય, તૈયારી કરવાની ગણતરી હોય, તો મિત્રો હોસ્ટેલ સુવિધા પણ ભાઈઓ અને બહેનો માટે ઉપલબ્ધ છે. એનો ચાર્જ પણ નોર્મલ છે. તો મિત્રો આજે જ ગાંધીનગર, અમદાવાદ કે બીજા કોઈ પણ સિટીમાં, ભાવનગર, આવા મહાનગરોમાં, રાજકોટ રાજકોટ ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર જવાની જરૂર નથી. આજુબાજુમાં રહેતા તો ગુજરાતના કોઈ પણ ખૂણે રહેતા ભાઈઓ બહેનો માટે આજે જ આ તૈયારી માટે જોડાવ. ત્રણ દિવસના ડેમો છે, એનો કોઈ ચાર્જ નથી, જે ફ્રી ડેમો છે. મિત્રો, તમારું જ્ઞાન ચકાસો, આજે જ ડેમોમાં પધારો. રજીસ્ટ્રેશન ઓપન છે. મિત્રો, બત્રીસો રૂપિયામાં સરકારી ગવર્મેન્ટ જોબ મળવાની પૂરેપૂરી સંભાવના સાથે બેસ્ટ તૈયારી. આમાં મિત્રો મારી પાસે ઓગણચાલીસ બેચનો અનુભવ છે, દસ એક્ઝામ પાસ છું. મારા પાર્ટનરને અઢાર બેચનો અનુભવ છે, ચાર એક્ઝામ પાસ છે. બીજી ઘણી બધી ફેકલ્ટી જે છે જે અઢાર વર્ષની ઇંગ્લિશનો અનુભવ ધરાવે છે, મેથ્સ રીઝનિંગમાં પાંચ વર્ષનો અનુભવ ધરાવે છે, ગુજરાતીમાં ત્રણ વર્ષનો અનુભવ ધરાવે છે. તમામ ફેકલ્ટી બેસ્ટ છે અને મોટા ભાગની તમામ વસ્તુ મારી વસ્તુ જે છે, જે તમામ હું તમને નકશામાં ભણાવવાનો છું તાકે તમામ તમને યાદ રહે. ગુજરાતના તેત્રીસ જિલ્લા છે મારી પાસે મિત્રો, ભણશો એટલે તમારે ગુજરાતનું કોઈ પણ મટીરિયલ વાંચવાની જરૂર નહીં રહે. પટ્ટાવાળાથી પીઆઈ સુધીમાં મારા પ્રશ્નો પૂછાના છે, બેલીફમાં અડતાલીસ પ્રશ્નો પૂછાના છે, પોલીસ કોન્સ્ટેબલમાં બાવીસ પ્રશ્નો બેઠે બેઠા પૂછાણા છે. મિત્રો, વિશ્વાસ અપાવું છું, ગેરંટી આપું છું કે અમે જે તૈયારી કરાવીએ છીએ, જે પૂછાય એવી જ તૈયારી કરાવીએ છીએ, વધારાની તૈયારી નહીં મિત્રો, મોસ્ટ આઈએમપી તૈયારી કરાવશું. તો મિત્રો આજે જ રજીસ્ટ્રેશન કરાવો, રાહ ન જુઓ. બત્રીસો રૂપિયા આખા કોર્સની ફી છે. રહેવા માટે હોસ્ટેલ સુવિધા ઉપલબ્ધ છે. ભાઈઓ બહેનો આવકાર્ય છે. અમારા વાતાવરણમાં રહો, આપણે તક મળી છે. તો મિત્રો આ વર્ગ ત્રણની કોમ્પિટિટિવની તૈયારી કરો અને આ જોબ મેળવવાના તમે હકદાર છો મિત્રો. તો આજે જ રજીસ્ટ્રેશન કરાવજો. Thank you very much.